તમે જે મગફળીમાં જે ધૂળ હોય છે, ઢેફા હોય છે, તે સાફ કરવાનું મશીન જોઈ રહ્યા છો, વેચવાનું છે. મગફળી એકદમ સાફ થઈ જશે, ટોટલ કચરો નીકળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મગફળી સાફ કરવાનું મશીન વેચવાનું છે, જેને ડિસ્ટોનર મશીન કહેવામાં આવે છે, તે વેચવાનું છે. આ મશીન માત્ર એક જ સિઝન વાપરેલું છે. આખું ઘર ઘરાવ મશીન છે, એક જ સિઝન વાપર્યું છે હરેશભાઈએ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ આખું કમ્પ્લેટ મશીન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, એક જ સિઝન હાલેલું છે અને કિંમત માત્ર 1,15,000 રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મશીન તમને જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જામકંડોરણા અને બરડિયા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હરેશભાઈ નામ 90994વાળા નંબર પર કોલ કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.